ગેસ લઈ લો ગેસ,
ગેસ લઈ લો ગેસ.
ગેસ લઈ લો ગેસ, ગેસ લઈ લો ગેસ.
ઓય ઓય ગાડી ઓય.
ઓય ઘર લાગે છે ને?
ઓય આ કરી દો. એ ગેસ લઈ લો ગેસ.
આ કોક નું ઘર તો
ગેસ લઈ લો ગેસ.
અલા કેમ આ ભોગા કરો છો તમે હોય?
આ ગેસ વેચવા ફરે છે.
ગેસ વેચવા ફરો છો.
ગેસ વેચવા પડો હોય શું કરવા આયા? અમાર નહીં જોતો નહીં છોકરા.
ના કાકા ગતું.
ઓહો, કેટલો ભારો છે એમ તો.
20 કિલો નો આવે.
વજનમાં
ઓ આ તો હું ફોરું ફોરું છે.
ઉભા
બસ બસ કાકા બસ.
હા છોકરા, આ તો એટલે કોઈ વજનમાં છે આટલો ભારો છે?
ના ઉપડે. હા, મોય ભરેલો આવે ગેસ.
ભરેલો આવે.
ભરેલો આવે એમ ને.
ઓય
અને શું ભાવ વેચો છો?
1000 રૂપિયા.
1000 રૂપિયા.
ઓય
કેટલો આવશે હશે મોય?
20 કિલો.
20 કિલો.
ઓવે આ જો તમે લઈ લો ને તો તમને કેટલા ફાયદા થાય, બે ગણા ફાયદા.
ગણાવ.
આ તમારા લીલા મેધર આ જો
ઈ તો ડંઠા હમણાં કાપી લાયા ને છોકરા.
ઓવે
ઉવે
અત્યારે કેટલો આમ તમારે મહેનત મજૂરી કરવી પડશે હોદના રોધવા હારું કરીને હેધર ગોતવા. અને એમાંય પાછો શિયાળાથી ડાયરેક્ટ હવે સોમાહો આવી ગયો, ચો હેધર તો જડશે જ
ઉવે, એ હાસી વાત ને.
એટલે ઓનની જરૂર પહેલી પડે.
નહીં.
સાચી વાત, ઉનાળો તો કટ થઈ ગયો મોંથી.
ઉવે લા, એક તો આપણે યાત્રા ગોતવા જવું પડે ને ખેતરમાં.
મિનિટ
ઓય અને એમાંય પાછા સોમાહાનો લીલો પડી યાત્ર.
હારે વાત કાકા.
ઈ હાસી વાત.
અને ઓમાં જો ગેસ લે ને ગેસ, તો તમારે સોમાહામાં હેતરા બેતરા ખોરવા જવું ના પડે.
હા,
પછી આ તપેલો છે ને, તપેલો ગેસમાં તો કાળું ના થાય, ઈ વાહન ઘાવા ઓછો થઈ ગયો.
અને આ શું ભાવે છે?
આ 1000 રૂપિયાનો.
1000 રૂપિયા પડશે તમને.
1000 રૂપિયા પડશે.
ઓય 20 કિલો ગેસ આવે.
ઓવે
20 કિલો આવે એવું છે એમ તો.
ઓય
ઉભા રહો એક મિનિટ, હું આવ્યો કાકાની.
આજના અમે પસા ગેસ વેચ્યા છે.
ઓય
અરે અરે, તો તમે ઘણું કમાઈ ગયા.
ઘણું તો ચો એજન્સી વાળા થોડા થોડા આલે છે.
અને તે પસા ગેસ આવડા બાઈકમાં રાખતા હશો કોઈ?
હા હા, ના ના, એક એક લઈને આવો વેચવા.
લે આમાં 2 કિલો જેવો આલો, આલો 100 રૂપિયા આલુ રા.
ચમ કાકા 2 કિલો જેવો એટલે
હે
કોઈ ખબર ના પડી મને.
આમાં મણ છે એટલે 1000 રૂપિયા મણ છે કે 2 રૂપિયા 2 કિલો.
હા, 200 રૂપિયાનો 2 કિલો કાકા.
2 કિલો એમ ને તો 4 કિલો આલો રોહેડો તાણ.
હવ
કાકા એ કાકા પેલા હોભળો, પેલી વાત કે એમ કરો કે ઓમો ગેસ આવે જ નહીં.
લાવ હું ખોલીને. તો છોકરા મોટું લેતા જા, તો મોટું લેતા તું.
બાર મોટું લાવું ના હમાતો હોય
અલે કાકા પણ એમ નથી કેતો હું, ગેસ તપેલા ના આવે,
તાણે તાણસામાં આવે
ઈ બાટલો આખો લેવો પડે એના માટે.
ગેસ ચમ. ના ના, એક મિનિટ, ગેસ ચમ તપેલા ના આવે? માર કાકો કાલ પેટ્રોલ લેવા ગયા, 2 લીટર લઈને આયા.
ઉએ.
15 તેલ થઈ રહ્યું લેવા ગયા, 2 લીટર લઈને આયા. પોણી માર કાકો દાળી લાવી તપેલા ચમ ના આવે ગેસ?
કાકા ઈ રહ્યું ની ઈ પોણી ટાઈપ આવે, એ કે હીરું આવે બધું તપેલામાં, અને આર્યો ની આર્યો હવા ટાઈપ આવે, ઈ ઓમો જ આવે, બાટલામાં જ આવે, તપેલા ના આવે.
હા તો તપેલામાં હવાય ભર્યા લો મન તો.
હવ ભલે પેકિંગ લાવું
લ્યો લ્યો તાણ આ લ્યો, ભરી ભરી લાવો, હેડો લાવ
ખોલ્યા વગર.
ચો ખોલી છે ને?
લાવજો. એ તો તમારે તમને આમાં ખબર ના પડે, એ તો ભરાઈ ગઈ. લ્યો,
ના પણ નહીં, અમને દેખાતી નહીં,
એ તો દેખાય તો અમે નહીં.
તો કાકા હવા તો ના દેખાતા નહીં.
પણ ગેસ તો દેખાય છે કે.
કોક તો ઢોળાવું જો માંથી પોણી ઢોળાય, પેટ્રોલ ઢોળાય, તેલ ઢોળાય, ઓઇલ ઢોળાય, ગેસ ઢોળાય નહીં કાકા?
હા ઉએ બધું ઢળાય.
અલ્યા ભાઈ તાણી તો અમે કહે કે ગેસ બાટલામાં આવે, તપેલા ના આવે.
પણ અમારે તો લેવો જ છે તપેલામાં જ ગેસ છે, 2 કિલો વધારે નહીં લેવો.
તો છોકરા આપડે પેલું કેન પડી લેતા એમાં લઈ રહ્યો થોડો ને.
હા હા કાકા, કેન મો લઈ રહ્યા હતા મારો
ઉએ કેનમાં લઈ રહ્યો.
અલ્યા છોટો, આ આપણે બાઇક જ ખોટી જગ્યા માટે ઉભું રાખ્યું, આ ગોડાને કોઈ ખબર નહીં પડે એમ.
હે ઓયન માટે લીલો હેડ્રન કમ્પ્લીટ છે. લ્યો કાકા
હાવ
હા
અમાર ગેસ આર્યો નહીં આલો, એક સેકન્ડ આલો ગયો હો.
કેમ લે લોક 2 રૂપિયા આલું તમને પણ.
કેવી રીતના 2 કિલો ગેસ જોવે એમાં
ઉએ
પણ કાકા હવે અમારે માથાકૂટ હવે નહીં કરવી, તમે કોઈ સમજો એમ છો નહીં. એ કે અમારે હારો ગેસ આલો ગયો ફોન પે ઉપર.
તો હલાઈ ગયો તો શું કરવા તાર લઈને આયા તો?
ફોન પે તો ચમ હવે તો હોય.
કોણ છોકરા હલાઈ
અલા ભરતભાઈ બાઈક ચાલુ કરજો તમે.
બાઈક તો ચાલુ કરો ગેસ હાલો 2 કિલો ના કમણ મારે બા બે હમણાં.
હા ચેક કરી ઉએ
અલ્યા પણ ગોડા 2 કિલો તો ના આવે, હવે ડોહો તો છો તો મારે તમને ગોડા કહેવા પડે છે.
ખોલ ખોલ છોકરા બે લઈ રખી લો.
કાકા, પણ આ તો કુરી મુરી ભમે માં આવડું.
ખોલ કી પણ હમાજી.
એમ ના ખુલે, ઉભો રહો, હું ખોલી આલું ભાઈ.
આ બાર હું ખોલી નાખું. હટ હટ હટ.
અલ્યા પણ હવે છોકરા આમ તને ખોલતે નહીં આવડતું. કોના તકલું ભાઈ
કાકા હું પકડી દઉં.
કાકા ઉભો રહો, હું ખોલી આલું, તમે બાકી નાખશો મુઠ્ઠીયું.
ખોલ લે ખોલ.
લ્યો
અલા અલા છોકરા આ શું છે?
કાકા અલા ખુશી ખુશી ગુડે આ તો.
બળી ગયો છોકરા.
તેમ જ તાર કહેતા હતા કે મોય ના આવે ના આવે.
હાય હમણાં બળી ગયો તો ને બધું માથું બળવા માંડ્યું છોકરા.
કાકા આ તો ગરમ ગેસ છે તો શું?
ટોકણું ફીટ કર્યું, હવે તો કશું ના થાય.
ઓવે જો.
ના ઓથી લઈને ઉપડો, હેડો હેડો.
ઉપરા જો હેડજો હેડો કે તપેલું ઢાઈસ દઈને બોલજો ફોટા.
બાટલો માથે બાઈક માં મેલાવશો.
અલે પણ હેડો કે હેડો કે ઓથી
એટલી જ મદદ કરો.
અલા ભાઈ કાકા, જા જા.
હેડો ઓથી.
ઉતાર હેડો.
આયા વિશ્વા હોય ગેસ.
આવા નવા સોટું પહેલા મળ્યો હોત ને તો આપણો દાળાની પત્તર ફળાઈ જોત, એક એક ગેસ જ ના વેચો તો. આપણે સારું કર્યું હોજ પડે છેલ્લે આયા.
આ આવી ને આવી ઊભી તો શીખી કેટલી સી.
અલા ઓથી હેડવાન કરી બેઠ.
નકે હમણે
લો છોકરા સપનું લે.
કાકા પણ પાત્રો.
અલા કાકા, આવી કેટલી ઊભી તો છો ગામમાં તમે?
આવા નવા રોગા રોગા.
કાકા ચાલો.
આ તા ગેસ એક ગેસ છે છોકરા.
સાચી વાત છે કાકા.
અલા છોકરા, આ ગેસમાં તો મને ખબર પડતી હતી બધી.
હા, આ તો જેમ આવું કરી તમે
અલ્યા આપણા ઘરમાં ચેલા પડ્યા હતા?
બાઈ પડ્યા જ.
બસ તમે ભાઈ પડ્યા હતા. 1000 રૂપિયા ચોથ લાવો તમને.
સાચી વાત છે કાકા, આબરૂ તો આમ તો યાર હોમે કે પૈસા નહીં હોય ને ઘરમાં.
ઉવે ઉવે ઉવે, આબરૂ તો તમને કે આવડું મોટું ઘર છે ને લે લેવે ન કે ચા મેલું.
હા હેડો કાકા.